અંકલેશ્વર નજીક નર્મદા કિનારે આવેલ અંબાગીરી આશ્રમમાં વિજય તિવારી અને તેમના મોટાભાઈ અજય તિવારી સેવક તરીકે રહે છે. થોડા દિવસ પૂર્વે વિજય તિવારીએ અંડાળા ગામના કાલુ નામનો ઈસમ આશ્રમ નજીક લાકડા કાપવા આવ્યો હતો, જેને તે વખતે અટકાવ્યો હતો, જેની રીસ રાખી કાલુ, સોનુ, ગોલુ અને અન્ય એક ઈસમ ગત તારીખ સાતમી જૂનની રાતે આવ્યા હતા અને લાકડા ન કાપવા દેવાની રીસ રાખી વિજય તિવારીને માર મારી ચપ્પુની અણીએ હાથમાં પહેરેલી સોનાની વીંટી કાઢી લીધી હતી. તેમજ અંબાગીરી આશ્રમના માતાજી દ્વારા સાચવવા આપેલ રોકડ રૂપિયા ત્રીસ હજારની લૂંટ ચલાવી હતી. આ સાથે જ તેમના ભાઈ અજય તિવારીને પણ માર મારી ફરાર થઈ ગયા હતા. બનાવ અંગે બી ડિવિઝન પોલીસે લૂંટની ફરિયાદ નોંધી ગડખોલ પાટિયા પાસે આવેલ મેઘના એપાર્ટમેન્ટ ખાતે રહેતો મન ટુકારામ વેરકેર, દીપક રાજુ શાહ અને સાગર દશરથ તાબે તથા સુમિત રમેશ વસાવા નામના આરોપીઓને ધરપકડ કરી ચારેય વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.